બિહારમાં નક્સલવાદીઓ સામે રક્ષણ મેળવવાના આશય સાથે ઉચ્ચ જ્ઞાતિના મોટા ખેડૂતો અને જમીનદારોના હક્કોની લડત માટે સપ્ટેમ્બર 1994માં રચાયેલી Ranvir સેનાની કામગીરી લોહિયાળ રહી છે. આ પ્રકારની કાર્યવાહી પાછળના કારણને જો સમજીએ તો ઉચ્ચ જ્ઞાતિના ખેડૂતોને નક્સલવાદીઓ રંજાડતા હતા. તેવામાં નક્સલવાદીઓના આતંકનો જવાબ આપવા Ranvir સેનાની રચના થઈ, જે મોટા ખેડૂતોની પોતાની સેનાની જેમ કામ કરતી. ખેડૂતોને પરેશાન કરતા નક્સલવાદીઓને ગામના દલિતો અને ગરીબો આશરો આપતા હોવાના કારણે Ranvir સેના નક્સલવાદીઓને આશરો આપનારા દલિતોને નિશાન બનાવતી, જેને Ranvir સેનાની લોહિયાળ કામગીરી પાછળના કેટલાક કારણોમાંનું એક ગણી શકાય. બીજી તરફ એમ પણ કહેવાય છે કે ઉચ્ચ જ્ઞાતિના વર્ચસ્વને જાળવી રાખવા માટે પણ Ranvir સેના દલિતો અને પછાત વર્ગને નિશાન બનાવતી. Ranvir સેનાએ 2 દાયકા સુધી બિહારમાં અંજામ આપેલી લોહિયાળ ઘટનાઓની તવારીખ પર જો એક નજર કરીએ તો 29 એપ્રિલ 1995ના રોજ પહેલીવાર ભોજપુરના સંદેશ પ્રખંડના ખોપીરા ગામમાં હત્યાકાંડને અંજામ આપવાનો તેના પર આરોપ છે. આ દિવસે બ્રહ્મેશ્વર મુખિયાની હાજરીમાં Ranvir સેનાએ 5 દલિતોની હત્યા કરી નાખી. તેના 3 મહિના પછી Ranvir સેનાએ ભોજપુરના ઉદવંતનગર પ્રખંડના સરથુઆ ગામમાં 25 જુલાઈ 1995માં 6 લોકોની હત્યા કરી. 7 ફેબ્રુઆરી 1996માં Ranvir સેના ભોજપુરમાં ચાંદી ગામમાં ત્રાટકી અને 4 લોકોની હત્યા કરી નાખી. આ પછી 9 માર્ચ 1996માં ભોજપુરના સહાર પ્રખંડના પતલપુરામાં 3, 22 એપ્રિલ 1996માં સહાર પ્રખંડના જ નોનઉર ગામના 5 લોકોની હત્યા કરી. આમ 29 એપ્રિલ 1995થી લઈને 25 મે 1996 સુધીમાં Ranvir સેનાએ કુલ 38 લોકોની હત્યા કરી હતી. 11 જુલાઈ 1996ના દિવસે Ranvir સેનાએ ભોજપુરના સહાર પ્રખંડના જ બથાની ટોળા નામના ગામમાં દલિતો અને પછાત લોકોની વસ્તી પર હુમલો કરી 21 લોકોનું ગળું કાપીને કરપીણ હત્યા કરી. વર્ષ 1997માં Ranvir સેનાએ ભોજપુરની બહાર પણ કહેર વર્તાવવાનું શરૂ કર્યું. 31 જાન્યુઆરી 1997માં જહાનાબાદના મખદુમપુર પ્રખંડના માછીલ ગામમાં 4 દલિતોની હત્યા કરી દેવાઈ. આ પછી પટનાના વિક્રમ પ્રખંડના હેબસપુર ગામમાં 10 લોકોની હત્યા કરી. આ ઘટનાને 26 માર્ચ 1997માં અંજામ અપાયો. Ranvir સેનાએ 31 ડિસેમ્બર 1997માં જહાનાબાદના લક્ષ્મણપુરા બાથેના ગામમાં એક સાથે 59 લોકોની નિર્મમ હત્યા કરી, જે બિહારમાં થયેલો અત્યાર સુધીનો સૌથી મોટો નરસંહાર છે. 25 જાન્યુઆરી 1999માં Ranvir સેનાએ જહાનાબાદમાં વધુ એક નરસંહારને અંજામ આપ્યો. જહાનાબાદના અરવલ પ્રખંડના શંકરબીઘા ગામમાં 23 લોકોની હત્યા કરી દેવાઈ.
આ પછી 10 ફેબ્રુઆરી 1999માં જહાનાબાદના જ નારાયણપુરામાં 12, 21 એપ્રિલ 1999માં ગયાના બેલાગંજ પ્રખંડમાં સિંદાની ગામમાં 12, 28 માર્ચ 2000માં ભોજપુરમાં સોનબરસામાં 3, નોખા પ્રખંડમાં પંચપોખરીમાં 3 અને 16 જૂન 2000માં Ranvir સેનાએ ઔરંગાબાદ ગોહ પ્રખંડના મિયાપુર ગામમાં 33 લોકોની સામૂહિક હત્યા કરી, જેમાં 20 મહિલાઓ, 4 બાળકો અને 9 વયસ્ક પુરુષો હતા. Bureau report, VTV.